સુરતમાં શિક્ષિકા અને વિદ્યાર્થીના પ્રેમ પ્રકરણ મુદ્દે મોટા સમાચાર. અપરિણીત ગર્ભવતી શિક્ષિકાનું ગર્ભપાત કરાવાયું છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં શિક્ષિકાનું ગર્ભપાત કરાવાયું. હવે ડીએનએ માટે ભ્રૂણને સાચવીને રાખવામાં આવશે. વિદ્યાર્થીને ભગાડ્યા બાદ મહિલા ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું. જેલમાં બંધ શિક્ષિકાના વકીલે ગર્ભપાત માટે મંજૂરી માંગી હતી. કોર્ટે મેડિકલ રિપોર્ટના આધારે મંજૂરી આપતા હવે ગર્ભપાત કરી દેવામાં આવ્યો છે. તો સુરતની શિક્ષિકા જે વિદ્યાર્થીને લઈ અને ભાગી ગઈ હતી, ત્યારબાદ પરત આવતા જ તે ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ અને જે શિક્ષિકા છે તેના વકીલે કોર્ટમાં અરજી કરી હતી ગર્ભપાત કરાવવા માટે. ત્યારે હવે રિપોર્ટના આધારે મંજૂરી અપાતા હવે તેનો ગર્ભપાત કરી દેવામાં આવ્યો છે. સુરતમાં શિક્ષિકા અને વિદ્યાર્થીના પ્રેમ પ્રકરણ મુદ્દે મોટા સમાચાર. અપરિણીત ગર્ભવતી શિક્ષિકાનું ગર્ભપાત કરાવાયું છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં શિક્ષિકાનું ગર્ભપાત કરાવાયું. હવે ડીએનએ માટે ભ્રૂણને સાચવીને રાખવામાં આવશે.